નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું છે ધોરણ દસ સંભાવના. એમાં દાખલા નંબર સાત પહોંચ્યા આપણે કે આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેમની સંભાવના શું આપેલી છે? ઝીરો પોઈન્ટ નાઇન નાઇન ટુ છે. તો હવે આપણે શોધવાની કેવી છે? જે બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન હોય ને એની સંભાવના શોધવાની છે. આપણે આમાં જો બે આમાં પૂરક ઘટના બને કે સંભાવના સમાન ન હોય ને એની આપી દીધી, તો સમાન હોય એની સંભાવના શોધો. તો સમાન ન હોય અને સમાન હોય આ એકબીજાની કેવી ઘટના કહેવાય? પૂરક ઘટના કહેવાય, બરાબર? તો અહીં લખાય, અહીં અહીં P of A dash સમાન ન હોય, નેગેટિવ છે, એટલે આપણે એવું લઈએ P of A dash બરાબર લઈએ zero point nine nine two, બરાબર? અને તમારે શોધવાનું શું છે? P of A શોધવાનો છે, બરાબર? હવે આની પહેલા આપણે સૂત્ર ભણી ગયા હતા કે બે પૂરક ઘટના એટલે પૂરક ઘટના સાથે ઘટના અને પૂરક ઘટના સાથે બંનેનો સરવાળો એક થાય, બરાબર? તેથી આપણે આવું સૂત્ર ભણ્યા હતા, P of A plus P of A dash is equal to one. P of A તો આપને મળે આપેલો જ નથી, બરાબર? એ તો આપણે શોધવાનો છે. તો P of A plus આપને કેટલો આપ્યો? તો કે zero point nine nine two is equal to one. હવે આ પ્લસ છે, બરાબર? ની પેલી બાજુ આવે તો માઇનસ, તેથી P of A બરાબર one minus zero point nine nine two, બરાબર? તેથી P of A બરાબર, હવે જો અહીંયા તમને બાદબાકી જો નોર્મલી તમે આવી રીતે ન કરતા હોય તો પોઈન્ટ વાળા બાદબાકી હોય તો પોઈન્ટ પછી કેટલા અંક છે? ત્રણ અંક, બરાબર? તો કોઈ સંખ્યા પોઈન્ટ વગરની હોય ને તો એની પાસે પોઈન્ટ મૂકી અને ત્રણ જીરો મૂકી દેવાની, એક બે ત્રણ, બરાબર? હવે લખી નાખવાનું zero point nine nine two, બાદબાકી કરો, જીરો માંથી આઠ નો જાય દસ કો લીધો, અહીંયા આવ્યા દસ, દસ માંથી બે જાય તો આઠ આવ્યા, જીરો પેલા નવ, નવ માંથી નવ જાય તો જીરો, અહીંયા તો દસ કો લીધો એટલે અહીંયા કેટલા આવ્યા? નવ, નવ જીરો નવમાં નવ જાય તો જીરો, પોઈન્ટ એમ ના એમ, અને અહીંયા આવશે જીરો. તો એનો જવાબ કેટલો આવ્યો? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ, બરાબર? આ તમારો શું બને છે? ફાઇનલ આન્સર. લખવાનું કે બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન હોય એની સંભાવના, બરાબર? અહીં લખો, તેથી બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન હોય તેની Sambhavna Sambhavna કેટલી મળે આપણને? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ થાય. બરાબર? એકદમ સહેલો દાખલો છે. બરાબર? આવા દાખલા વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે, બે બે માર્ક્સમાં પૂછાતા હોય છે. બરાબર? તો દાખલો જો તમને સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બરાબર? હવે આપણે દાખલા નંબર આઠ ઉપર આવીએ, જોઈએ શું કહે છે. એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. બરાબર? થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે, જો યાદચ્છિકનો મતલબ શું થાય? ના કોઈ પ્રયોગ નથી કરવાનો, પ્રેક્ટિકલ નથી કરવાનું કે સર તમે થેલી તો લાવો એમાં દડા નાખો, એવું નથી કરવાનું. યાદચ્છિક રીતે આપણે ધારી લેવાનું છે મનોમન કે હાલો એક થેલો છે, એમાં ત્રણ ત્રણ લાલ છે, પાંચ કાળા છે, પછી આમ કાઢવાનો છે. યાદચ્છિક રીતે કરવાનું છે. બરાબર? કાઢવામાં આવેલ, બહાર કાઢવામાં આવેલ દડો લાલ રંગનો હોય એમની Sambhavna અને લાલ રંગનો ન હોય ને એમની Sambhavna શોધવાની છે. બરાબર? તો અહીંયા જોઈએ, પ્રયોગ કરીએ આપણે. શું કરીએ? પ્રયોગ. પ્રયોગ ઈ બરાબર ઈ લ્યો, એફ લ્યો, એબીસીડી નો કોઈ પણ આલ્ફાબેટ તમે લઈ શકો છો. બરાબર? પ્રયોગ ઈ. હવે જો લાલ રંગના દડાની સંખ્યા, લાલ રંગના દડાની સંખ્યા બરાબર કેટલા છે? ત્રણ. પછી બીજું છે કાળા રંગના દડાની સંખ્યા બરાબર કેટલા છે? પાંચ. હવે લખવાનું કુલ, કુલ પરિણામ, કુલ સંખ્યા, બરાબર? દડાની કુલ સંખ્યા, દડાની કુલ સંખ્યા બરાબર કેટલા થશે? આઠ. જેને આપણે કુલ પરિણામ કહેશું. જેને આપણે શું કહેશું? કુલ પરિણામ. હવે આપણે લખવાનું છે, પહેલો દાખલો છે. પહેલો શું છે? ઘટના એ. ઘટના એ શું હોય? બહાર થેલામાંથી બહાર કાઢવામાં આવેલ દડાની દડા લાલ રંગનો હોય. બરાબર? સાંભળજો, થેલામાંથી બહાર કાઢેલ દડો કેવો હોય? લાલ રંગનો હોય, રંગનો હોય. બરાબર? આની Sambhavna જોવાની છે. બરાબર? તો અહીં લખીએ P of A બરાબર, સાંભળજો, ઘટના એના પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગ ઈના શક્ય તમામ પરિણામ, તમામ પરિણામની સંખ્યા. બરાબર? હવે અહીં ધ્યાન આપો, જો ઘટના એ ના પરિણામ, ઘટના એમાં શું છે? લાલ રંગનો દડો હોય તો લાલ રંગના દડાની સંખ્યા કેટલી છે? ત્રણ. તો લખો ત્રણ છેદમાં શક્ય તમામ પરિણામ, પ્રયોગના ઈ ના શક્ય તમામ પરિણામ કેટલા છે? આઠ. બરાબર? તેથી અહીંયા શું બને? P of A is equal to three by eight. આ તમારો શું આવી ગયો? ફાઇનલ આન્સર આવી ગયો. બસ આટલું જ કરવાનું છે, આનાથી વિશેષ કાંઈ કરવાનું નથી. હવે શું કીધું? લાલ રંગનો ન હોય. અહીંયા શું કીધું? લાલ રંગનો હોય. અહીંયા શું કીધું? લાલ રંગનો ન હોય. તો એકબીજાની કેવી ઘટના કહેવાય? પૂરક ઘટના કહેવાય. બરાબર? પૂરક ઘટના હોય તો તમે ડાયરેક્ટ પણ લખી શકો છો. બરાબર? તો હું પૂરક ઘટના હોય તો એને લખી નાખું. તેથી P of A dash લાલ રંગનો ન હોય, થેલીમાં કેટલા દડા છે? કેટલા રંગના છે? એક લાલ રંગનો છે, એક કાળા રંગનો છે. બરાબર? હવે લાલ રંગના દડા ન હોય તો બીજો દડો કાઢો એ હંમેશા કેવો હોય? કાળા રંગનો જ હોય ને. તો એનો મતલબ હું, લાલ રંગની Sambhavna ન હોય તો કેવા રંગની Sambhavna હોય? કાળા રંગની હોય. બરાબર? તો કાળા રંગના દડાની સંખ્યા કેટલી છે? પાંચ છે. કેટલી છે? પાંચ. તો પાંચ ના છેદમાં કુલ શક્ય પરિણામ કેટલા છે? આઠ. તો આ તમારી શું થઈ ગયું? ફાઇનલ આન્સર થઈ ગયો. તો અહીં તમે નીચે લખી શકો છો કે લાલ રંગના દડાની Sambhavna ત્રણ ના છેદમાં આઠ અને લાલ રંગનો ન હોય એની Sambhavna કઈ છે? તો કે પાંચ ના છેદમાં આઠ. અહીંયા ત્રણ ના છેદમાં આઠ, અહીંયા પાંચ ના છેદમાં આઠ. એટલું યાદ રાખી લેજો. જ્યારે બે બે રંગના દડા આપ્યા હોય ત્યારે તમે ડાયરેક્ટ આ કરી શકો છો. બરાબર? બાકી તમારે આમાંથી જે કુલ પરિણામ હોય પછી એમાં તમારે બાદબાકી કરવાની આવું આવશે, નેક્સ્ટ દાખલામાં આપણે જોઈશું. બરાબર? જો તમને અહીંયા સુધી સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.